વડોદરા અલકાપુરી વિસ્તારમાં આવેલા સરદાર બાગ સ્વિમિંગ પુલ છેલ્લા વહેલી તકે શરૂ કરવામાં આવે જેથી આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી વડોદરા અલકાપુરી વિસ્તારમાં આવેલા સરદાર બાગ સ્વિમિંગ પુલ છેલ્લા કેટલાય સમયથી બંધ હાલતમાં છે સરદાર બાગ સેવા સહયોગ સ્વિમિંગ પુલના સભ્યો દ્વારા સ્વિમિંગ પુલ વહેલી તકે શરૂ કરવા પાલિકામાં મેયર ને રજૂઆત કરવામાં આવી હતી સરદારબાગ સ્વિમિંગ પુલ છેલ્લા છ માસ કરતાં વધુ સમયથી બંધ હાલતમાં છે સ્વિમિંગ પુલના તળિયામાંથી હાલમાં પાણી છે તે ગ્રાઉટિંગ કરાવી કરાવી તેમજ અન્ય જરૂરી રિપેરિંગ સ્વિમિંગ પુલ તાત્કાલિક ધોરણે ચાલુ થાય તે બાબતની રજૂઆત સભ્યો દ્વારા કરવામાં આવી હતી સરદારબાગ સ્વિમિંગ પુલ છેલ્લા કેટલા વર્ષોથી બંધ હતો ત્યાર પછી કે બે ચાર મહિના માટે ચાલુ કરવામાં ફરી પાછું છ મહિનાથી ગયા તે રેલ આવી ત્યાર પછી બંધ થઈ ગયો છે તે હજી સુધી ચાલુ નથી થયો આ અંગે અમે રજૂઆત કરવા માટે ડેપ્યુટી મેયર મેયરશ્રી એમને મળવા માટે આવ્યા હતા એમની રજૂઆત કરી છે એમણે એવું કીધું છે કે ભાઈ બે એક મહિનો કે દોઢ મહિનાની અમે ફરી પાછો સ્વિમિંગ પૂલ ટેમ્પરરી માટે ચાલુ કરી દઈશું પરમાનન્ટ સોલ્યુશન માટે એ લોકો રાહ જોઈ છે કે ભાઈ શું કરવું એને માટે પણ ટેમ્પરરી એ લોકો ચાલુ કરી આપશે એવી આશ્વાસન એમણે આપ્યું છે એવું લાગી રહ્યું છે અમે ઘણી વખત રજૂઆત કરી છે આ અંગે એના પહેલાં છ પાંચ મહિના પાંચ વર્ષ માટે બંધ રહ્યો હતો એ અંગે બી અમે દરેક જણને મળ્યા હતા મ્યુનિસિપલ કમિશનરથી લઈને કલેક્ટરથી ધારાસભ્યથી સંસદ સદસ્ય એને બી મળ્યા હતા પરંતુ આનો કોઈ નિવાડો આવતો નથી ટેમ્પરરી આ લોકો ચાલુ કરે છે અને ફરી પાછો બંધ થઈ જાય છે એવું થાય હા એવું થવું જોઈએ પણ એવું થતું નથી કારણ કે છ મહિનાનો સમય થઈ ગયો એમણે જો રિપેર કરવું હોય તો એક દોઢ મહિનામાં થઈ જતે એવું લાગતું હતું પણ તેમ છતાં એ લોકો કર્યું નથી આજે અમે રજૂઆત કર્યા ત્યાર પછી એમણે આશ્વાસન આપ્યું છે કે દોઢ મહિનાની અંદર અમે ચાલુ કરી દઈશું ટેમ્પરરી રિપેરિંગ કરીને લગભગ જે સરદારબાગ સ્વિમિંગ પુલ છે જેમાં જમીનની અંદરથી ટાઇલ્સની નીચેથી પાણી ફૂટવાના શરૂ થવાના કારણે અને કોઈ કોઈક જગ્યાએ ટાઇલ્સ તૂટેલી હોય એકાદ બે સભ્યોને પગમાં ટાઇલ્સ તૂટેલી છે એવો અનુભવ થતાં તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી એટલે એને અત્યારે આપણે રિપેરિંગમાં લીધો છે એટલા માટે બંધ કરવામાં આવ્યો છે લગભગ દોઢ મહિના જેવી કામગીરી ચાલશે અને એની ટાઇલ્સ ટાઇલ્સ જે જરૂરી હશે તે ટાઇલ્સ બદલવાની તો સાથે સાથે જે એનું ડાઇવિંગનું જે બોર્ડ છે એ ડાઇવિંગનું બોર્ડ પણ પૂર્ણપણે જર્જરિત થઈ ચૂક્યું છે અને એ જર્જરિત હોવાના કારણે કોઈ કોઈને એના કારણે પણ કોઈ ઈજા ન થાય આ બધી જ વસ્તુઓનો વિચાર કરીને સાથે સાથે જે જમીનમાંથી પાણી ફૂટે છે કારણ કે એની બાજુમાં એક તળાવ આવેલું છે અને આ તળાવ કરતાં પણ સ્વિમિંગ પુલની થોડો નીચાણમાં છે જેના કારણે જ્યારે વરસાદની સિઝન હતી ત્યારે આ બધા જ વિસ્તારોમાં પાણી પણ હતું તો સાથે સાથે તળાવ ફૂલ ભરાયેલું હતું અને તળાવ કરતાં નીચાણવાળા વિસ્તારમાં બાજુમાં જ આવેલો સ્વિમિંગ પુલ તળાવ કરતાં પણ નીચાણમાં હોય એ વખતે બંધ કરવાની નાગરિકોની સુરક્ષાને ધ્યાને લેતા બંધ કરવાની ફરજ પડી હતી પછી પાછો કાર્યરત કરવામાં આવ્યો હતો પરંતુ આ જે ટાઇલ્સ તૂટી છે એવો તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી તો સાથે સાથે અંદરથી પાણી ફૂટી રહ્યા છે તો એના માટેનું જે પણ રિપેરિંગ કરવાનું છે નાના મોટા રિપેરિંગની કામગીરી છે જે હાથ ધરવામાં આવનાર છે જેથી કરી અને આજે પણ અધિકારીશ્રીઓ દ્વારા વિઝિટ કરવામાં આવી છે અને લગભગ પંદર વીસ દિવસની કામગીરી છે પરંતુ જ્યારે કામગીરી કરવાની શરૂઆત કરવામાં આવે ત્યારે અંદર કેટલી ડેપ્ટ સુધી કામગીરી કરવાની છે તેની ખબર પડતી હોય છે તેથી કરીને લગભગ દોઢેક મહિના જેટલી કામગીરી એવું અત્યારે ધારી રહ્યા છે કે દોઢેક મહિના એટલે માર્ચના બીજા વીકમાં અથવા તો ત્રીજા વીક સુધીમાં કરી શકાય તેવી ધારણા છે અત્યારે